નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ દસ ત્રણ બે હજાર પછી વાર થઈ ગયો સોમવાર મિત્રો. આજે જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટમાં પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી ભાવ બોલાયો છે મિત્રો. બીજા તમામ માર્કેટમાં તો મિત્રો સાવ સાવ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ ત્રણ હજાર નવસો, ત્રણ હજાર આઠસો એવા ભાવ બોલાય છે. આ અત્યારે તો ફૂલ મિત્રો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને આવા જાણી લેવી આજના તાજા જીરોના બજાર ભાવ. ખેડૂત મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. આના જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટમાં નીચો ભાવ ત્રણ હજાર બસો ચૌદથી ત્રણ હજાર નવસો ને અડસઠ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર બસો ચૌદથી ત્રણ હજાર નવસો ને ચોવીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર પાંચસો ત્રીસથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર ત્રણસો એકવીસથી ત્રણ હજાર નવસો ને પંચાવન રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર ત્રણસો સુડતાલીસથી ત્રણ હજાર આઠસો ને છત્રીસ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો ને બાર રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર ચારસો અગિયારથી ત્રણ હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર ત્રણસો બાવનથી ત્રણ હજાર આઠસો ને એકવીસ રૂપિયા સુધી. અમરેલી બે હજાર બસો એંશીથી ત્રણ હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર ત્રણસો પચીસ રૂપિયાથી ત્રણ હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર છસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર એંશીથી ત્રણ હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને એકતાલીસ રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર બસો ત્રીસથી ત્રણ હજાર સાતસો ને અગિયાર રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને તેત્રીસ રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર બસો પચીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને એકવીસ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ધારી ત્રણ હજાર છસો ત્રેવીસથી ચાર હજાર રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં ત્રણ હજારથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. થરાદ બે હજાર છસોથી ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર નવસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર સાતસો રૂપિયા સુધી. કડી ત્રણ હજાર ત્રણસો આઠથી ત્રણ હજાર સાતસો રૂપિયા સુધી. સમી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર આઠસો રૂપિયા સુધી. નેનામાં ત્રણ હજાર બસો છત્રીસથી ત્રણ હજાર છસો રૂપિયા સુધી. વારાહી ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. દિયોદર ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર રૂપિયા સુધી. અને આ જ ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.